કેમ છો ખેડૂત ભાઈઓ? બસ આજે એક આપણે નવા ટોપિક પર વાત કરવા જઈ રહ્યા છીએ, માઇક્રોરાઇઝા. માઇક્રોરાઇઝા શું છે, એ કેવી રીતે વાપરી શકાય અને એનાથી શું ફાયદાઓ થાય, તો એના વિશે હું તમને સમજાવું એ પહેલાં, ભારતમાં હરિત ક્રાંતિ આવવાથી દેશી સીડ્સનો ઉપયોગ ઓછો થયો અને હાઇબ્રિડ બિયારણનો ઉપયોગ વધુ થયો. એ વધુ ઉત્પાદન મેળવવાની આપણી લાલસામાં આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ પણ વધુ કર્યો અને જંતુનાશક દવાઓનો પણ ખૂબ ઉપયોગ કર્યો. આપણે ઉત્પાદન તો લીધું, પણ જોડે જોડે જીવજંતુ અને પશુ પક્ષીઓ, જમીનમાં રહેતા કીટાણુઓ જે સારા છે, ખરાબની સાથે સાથે આપણે સારાને પણ માર્યા છે. તો આ બધું વધુ પડતું ઉપયોગ કરવાથી માનવ શરીર પર કેન્સર, ડાયાબિટીસ, હૃદય રોગ, આ બધી બીમારીઓનો ખતરો આવ્યો અને આવી રહ્યો છે. તો આ જોતા જે ભારત ગવર્મેન્ટ છે એ ત્યાં ખૂબ સજાગ છે અને વિચારે છે કે આપણે જમીનને નુકસાન ઓછું થાય એ માટે આપણે કયા કયા પગલાં લેવા. તો એ સ્વરૂપમાં બાયો ફર્ટિલાઇઝર, ઓર્ગેનિક ફર્ટિલાઇઝર ઘણા આવી રહ્યા છે અને આપણે ઘણા ઉપયોગ પણ કરીએ છીએ. તો એ જ દિશામાં આજે એક માઇક્રોરાઇઝા વિશે હું તમને સમજાવું કે માઇક્રોરાઇઝા એક સહજીવી વસ્તુ છે કે જે આપણા છોડના જળ સાથે સાથે રહીને જળનો વિકાસ કરે છે. એટલે જળની સાથે રહીને એનો પણ વિકાસ થાય ને મૂળનો પણ વિકાસ થાય. તો જળમાં જે સફેદ જળ છે તે આ માઇક્રોરાઇઝા છે, એને લીધે થાય છે. તો એનાથી છોડની સ્થિરતા મજબૂત બને છે. જ્યારે અતિવૃષ્ટિ, વધારે વરસાદ પડે છે, વધારે વાવાઝોડું જેવું આવે છે, ત્યારે છોડની મજબૂત સ્થિતિમાં જમીન સાથે ટકાવી રાખવામાં આ જળનો ખૂબ સારો ઉપયોગ હોય છે. એની મુખ્ય જળ પણ હોય છે, એને પણ માઇક્રોરાઇઝાથી ફાયદો થાય છે. તો આ એના બેનિફિટ છે. હવે એને કોની જોડે આપણે આપવું? તો આનો બેસ્ટ ઉપયોગ છે કે માઇક્રોરાઇઝા જમીનમાં પડેલા નાઇટ્રોજન અને ફોસ્ફરસ એ બંનેને છોડ સુધી પહોંચાડવાનું કામ કરે છે. તો જમીનમાં પડેલું હોય ફોસ્ફરસ અને નાઇટ્રોજન આ બંને કન્ટેન્ટ છોડ સુધી પહોંચાડે છે. તો સાથે આપણે માઇક્રોરાઇઝા સાથે શું આપી શકાય? તો એના માટે આપણે ડીએપી આપી શકાય, સિંગલ સુપર ફોસ્ફેટ આપી શકાય, જે ઘુલનશીલ નથી, પાણીમાં નાખીને ટોટલી ડ્રાઈવર એમ ડિઝોલ્વ થતું નથી. તો એવા ખાતર કે જે પાણીમાં નાખ્યા તો પીગળે નહીં સાદી ભાષામાં, એવા ખાતરો આપણે વાપરી શકાય. અને જે પાણીમાં વોટર સોલ્યુબલ છે હંડ્રેડ પર્સન્ટ, એ કોઈ બી જાતના ખાતર માઇક્રોરાઇઝા સાથે આપી શકાય નહીં. હવે સૌથી બેસ્ટ કયું? તો સૌથી બેસ્ટમાં છે એક ડીએપી, એસએસપી અને સૌથી સારું, એનાથી પણ સારું organic manure, vermi compost. Vermi compost અને ઓર્ગેનિક મેન્યોરમાં જોડે આપવાથી માઇક્રોરાઇઝાની બી શક્તિ વધે છે, એને એ ટાઈપનું વાતાવરણ મળે છે, તો એ જમીનમાં જઈને વધુ સક્રિય થાય છે. તો આ રીતે આપી શકાય. બીજું કે માઇક્રોરાઇઝા આપીએ તે દરમિયાન કીટનાશક વપરાશ કરવો કે નહીં કરવો? તો બને ત્યાં સુધી નહીં કરો તો સારું, કેમ કે એ કરવાથી માઇક્રોરાઇઝાને પચાસથી સાઠ ટકા નુકસાન થઈ શકે છે. હા, ને એકદમ અતિ આવશ્યક હોય કે આપણે પાકને બચાવવો છે તો પછી કીટનાશક આપી દો બસ. તો આ રીતે ખાતરો વિશેની માહિતી માટે હું તમને અવારનવાર જે માહિતી આપું છું એનાથી ખેડૂત ભાઈઓ તમને ફાયદો થાય છે. તો આપણી જવાબદારી છે કે આ વિડીયો હજુ ઘણા ખેડૂત ભાઈઓ સુધી પહોંચે તો એની જવાબદારી આપણી છે. તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્ર મંડળમાં આ વિડીયો બને એટલો શેર કરો. Thank you.